નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે મહિલા આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, બોમ્બે ખાતે ફાઇનલ મેચ યોજાઈ હતી, તેમાં ભારતની સાઉથ આફ્રિકા અ, ના વિરુદ્ધ જે મેચ યોજાઈ હતી, જેમાં ભારતની શાનદાર જીત થઈ હતી. ત્યારે વડોદરાની બેટી એવી રાધા યાદવ વડોદરા આવી પહોંચી છે, ત્યારે તેને આવકારવા માટે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં વડોદરા શહેરના જે શહેરીજનો જે છે તે શહેરીજનો અહીંયા તેને આવકારવા માટે એકત્ર થયા છે. અ, રાધા યાદવ અ, જે છે, જે પ્રકારે આપણે મેચની અ, જે ક્રિકેટ ટુર્નામેન્ટની જો વાત કરીએ તો દીકરીઓ એ બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે ઇતિહાસના પાનામાં અમર કરી દીધો અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમે જે પ્રકારે ઓગણીસો ત્યાસીમાં કપિલ દેવની ટીમે જે સિદ્ધિ મેળવી હતી તે હાંસલ કરી છે તેમ અ, કહી શકાય. અને અ, જે ભારતીય મહિલા ક્રિકેટ ટીમની દીકરીઓ બધાને બતાવી દીધું કે આપણી બેટીઓ કોઈ કોઈનાથી કમ નથી. ભારતે જે રીતે ફાઇનલમાં દક્ષિણ દક્ષિણ આફ્રિકાને હરાવીને વિશ્વ ચેમ્પિયન બનવાનું સન્માન મેળવ્યું, તેનાથી દરેક ભારતીયના મનમાં અ, ખુશીના આંસુ આવી ગયા છે અને આ જીત પછી બધા ભારતીય ક્રિકેટ ચાહકોના હૃદય ગર્વથી ભરાઈ ગયા છે. ભારતીય ટીમે આ જીત સાથે તિરંગો લહેરાવ્યો અને આ જીતથી આખો દેશ પ્રભાવિત થયો છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે અ, ભારતની જે મહિલા અ, જે ક્રિકેટની ટીમ છે તેણે અ, એક અ, ઊંચું જે નામ છે તે નામ નામના જે છે તે નામના મેળવી છે. રાધા યાદવ વડોદરાની છે અને અ, રાધા યાદવ જે છે તે રાધા યાદવ વડોદરાના હોય ત્યારે વડોદરા શહેરમાં તેઓને આવકારવા માટે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં વડોદરા શહેરના અ, શહેરીજનો અ, રોડ પર અ, ઉતર્યા છે રાધા યાદવને આવકારવા માટે. રાધા યાદવનો જન્મ એકવીસ એપ્રિલ બે હજારની સાલમાં થયો હતો અને તે ભારતીય મહિલા ક્રિકેટ ટીમના અ, જે છે તે અ, મહિલા ટીમના એક અ, સદસ્ય છે. તે મુંબઈ, બરોડા અને પશ્ચિમ ઝોન માટે રમે છે અને તેઓએ ફર્સ્ટ ક્લાસ લિસ્ટ એ અને મહિલા ટ્વેન્ટી ટ્વેન્ટી મેચો અ, તેઓ રમી છે. આપ જોઈ શકો છો કે તેમને આવકારવા માટે કેટલા ખુશખુશાલ વડોદરા શહેરના શહેરીજનો છે તેઓ આપ આ જોઈ શકો છો. આપણી સાથે એક અ, બેન છે, તેઓ સાથે વાત કરીશું. બેન, શું કહેશો, બરોડાનું ગૌરવ વધાર્યું છે રાધાબેન?
હા, ચોક્કસ ચોક્કસ. રેગ્યુલર મેચ જોતી હતી અને એક સ્ત્રી સશક્તિકરણ, એ સ્ત્રીની શક્તિ કહીએ.
કેટલી ખુશી છે અમને?
બહુ એટલે બહુ ખુશી છે. હું એમને એરપોર્ટ પર પણ લેવા ગઈ હતી અને અત્યારે પણ મારે એમને મળવું છે અને સન્માન કરવું છે. ચોક્કસ હું એમને નીચે ઉતારીશ અને એમને બોલાવીશ.
રાધાબેનને ઉતારીને સન્માન કરશે એવું આ માસીનું કહેવું છે. આપ જોઈ શકો તમામ તમામ નાસિક નાસિક ઢોલ તાસા જે છે તે નાસિક ઢોલ અ, તાસાને સાથે રાખીને જે રાધા યાદવ છે કરવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો રાધા યાદવને આવકારવા માટે અહીંયા જે છે તે જોડાયા છે. અને આ જે આપણે વાત કરીએ, આ તેનો રોડ શો નીકળ્યો છે. રોડ શો જે છે તે રોડ શો વડોદરા શહેર ના જે વિજય યાત્રા નીકળી છે તેમ કહી શકાય. આ વિજય યાત્રા વડોદરા એરપોર્ટ જે છે તે એરપોર્ટ સર્કલ ખાતેથી નીકળી છે. આપ જોઈ શકો છો કે ઉપર રાધા યાદવ સાથે ભાજપના રાધા યાદવ છે તે રાધા યાદવને આવકારવા માટે મોટી સંખ્યામાં વડોદરા શહેરના શહેરીજનો જે છે તે જોડાયા છે. વડોદરા એરપોર્ટ, એરપોર્ટ સર્કલ, મીરા ચાર રસ્તા, ગાંધી પર, કનોલી ચાર રસ્તા, જાસ્મિન મોબાઈલ, પાણીની ટાંકી, મુક્તાનંદ, આનંદનગર, અમિતનગર, ભૂંગા ક્રિકેટ એકેડેમી ખાતે આ તેઓ જે છે.
जो वादा करते हैं करके निभाते हैं, हम पीछे हटते नहीं।
ટાઈટ પકડો, ટાઈટ સલીમભાઈ પકડો. આવા દ્રશ્યો એ છે તે વડોદરા શહેરના, જ્યારે હાર્દિક પટેલ વડોદરા આવ્યો હતો ત્યારે આ દ્રશ્યો જોવા મળ્યા હતા. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો છે, વડોદરા શહેરના શહેરીજનો જે છે તે રાધા યાદવને આવકાર. અરે, કેમેરો કઈ કઈ જાય? ઝૂમ આઉટ કર, ઉભા ઉભા. અમારા કેમેરા પર્સન સલીમભાઈ ઘોડાવાલા છે અને તેઓને આગ્રહ કરીશ કે તમામે તમામ જે દ્રશ્યો છે એ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. કેટલી ખુશી છે વડોદરા શહેરના શહેરીજનોમાં, કારણ કે રાધવ રાઘવ રાધા યાદવ જે છે તે મૂળ વડોદરાના હોય ત્યારે ખાસ કરીને તેઓને આવકારવા માટે વડોદરા શહેરના શહેરીજનો જે છે તે માર્ગો પર ઉતર્યા છે. Pride of Surkara Cricket Academy and Vadodara જે છે રાધા યાદવ જે છે તે રાધા યાદવ વડોદરા માંથી આવે છે અને તેઓનું જે સ્વાગત છે તેઓનું સ્વાગત કરવા માટે વડોદરા શહેરના શહેરીજનો માર્ગો પર ઉતર્યા છે. વગર કાચની આઈસરની સાથે તેઓ જે છે તેઓ અહીંયા ઉતર્યા છે અને તેઓનું સ્વાગત છે તે વડોદરા શહેરના શહેરીજનો દ્વારા જે છે તે કરવામાં આવી રહ્યું છે. બનાવ ન બને તેના માટે પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે અને તેઓનો આજે વિજય યાત્રા જે રૂટ છે વડોદરા એરપોર્ટ, એરપોર્ટ સર્કલ, મિરાજ રસ્તા, ગાંધી પાર્ક, રસ્તા, પાણીની ટાંકી, મુક્તાનંદ.